નમસ્કાર દર્શક મિત્રો, The Golden Voice આપનું સ્વાગત છે. જીવ જાગરણ ધર્મ યાત્રા દાહોદના પડાવ વિસ્તારના લક્ષ્મી કેશવ વાટિકા ખાતે આવી પહોંચતા યાત્રાનું દાહોદના હિન્દુ સંગઠનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું.
તારીખ 21/3/2024 ગુરુવાર. વાત કરીએ તો ઉજ્જૈન નિવાસી બાબા ઉમાકાંતજી મહારાજના આદેશ અનુસાર જીવ જાગરણ ધર્મ યાત્રા વાપી, નવસારી, સુરત, ભરૂચ, વડોદરા, અમદાવાદ જેવા શહેરોથી ભક્તો પોતપોતાના વાહનો લઈ જીવ જાગરણ ધર્મ યાત્રામાં જોડાયા છે અને જીવ જાગરણ ધર્મ યાત્રા દાહોદ આવી પહોંચી છે. બાબા ઉમાકાંતજી મહારાજનું લક્ષ્ય એ છે કે આવનાર સમય વિનાશ લાવી રહ્યો છે અને બાબા ઉમાકાંતજી મહારાજ જીવોને બચાવવા, બાબા ઉમાકાંતજી મહારાજ જીવોની રક્ષા માટે, જીવોના હિત માટે આખા ભારતભરમાં પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યા છે. બાબા ઉમાકાંતજી મહારાજે આખા ભારતભરના પશુ પ્રેમીઓને આહવાન કર્યું છે કે લોકો શાકાહારી બનીને નશાથી દૂર કરવા ભારતભરમાં પ્રચાર પ્રસાર કરીને પ્રચાર કરતા આવનાર 23, 24, 25 તારીખે ઉજ્જૈન આશ્રમ ખાતે થવા જઈ રહેલ કાર્યક્રમોમાં હાજર રહેવા એવા આહવાનથી જીવ જાગરણ ધર્મ યાત્રા દાહોદના પડાવ વિસ્તાર લક્ષ્મી કેશવ વાટિકા ખાતે આવી પહોંચતા યાત્રાનું દાહોદના હિન્દુ સંગઠનો દ્વારા યાત્રાનું ભવ્ય સ્વાગત કરી દાહોદની જનતા પણ શાકાહારી બને અને વ્યસનથી દૂર રહે અને જીવ જાગરણ ધર્મયાત્રામાં વધુથી વધુ જોડાય એવા ભાવ સાથે દાહોદ શહેરના વિવિધ વિસ્તારોમાં રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
જય ગુરુદેવ. ઉજ્જૈન નિવાસી બાબા ઉમાકાંતજી મહારાજના આદેશ અનુસાર જીવ જન જાગરણ ધર્મયાત્રા અમે વાપી, નવસારી, સુરત, ભરૂચ, બરોડા, અમદાવાદથી પણ કઈ પ્રેમીઓ અહીં આ ધર્મયાત્રામાં જોડાયા છે. એમાં લગભગ 60થી 70 ફોર વ્હીલર, ઘણી ટુ વ્હીલર, રિક્ષા અને ટેમ્પો સાથે અમારી ચાલી રહી છે. બાબા ઉમાકાંતજી મહારાજનું લક્ષ્ય અત્યારે એ છે કે આવનાર સમય બહુ વિનાશકારી આવી રહ્યો છે અને મહાપુરુષ જીવોને બચાવવા માગે છે. તો અત્યારે સતયુગ આવી રહ્યો છે, કલયુગ જઈ રહ્યો છે, તો બહુ બહુ મોટા પાયામાં વિનાશ થવા જઈ રહ્યો છે. હવે કઈ રીતે થશે એ મહાપુરુષ જાણે છે, પણ એ જીવોની રક્ષા માટે, જીવોના હિત માટે અમને ગામે ગામ આ હિસાબે પ્રચાર અમારી પાસે કરાવ્યો છે. અત્યારે પૂરા ભારત વર્ષની અંદર આ જોરશોરથી પ્રચાર થઈ રહ્યો છે અને અત્યારે બાબા ઉમાકાંતજી મહારાજ જેમના આશ્રમ મથુરામાં છે, પૂરા ભારત વર્ષને આહ્વાન કર્યું છે કે આપ લોગ આ શાકાહારીનો પ્રચાર અને નશા મુક્તિનો પ્રચાર કરતાં કરતાં આપ લોગ ઉજ્જૈન આશ્રમ પર જે 23 તારીખ મુક્તિ દિવસ જે મનાવવામાં આવે છે, અને હોળીનો કાર્યક્રમ, ધૂળેટીનો કાર્યક્રમ, યાને 23, 24 ને 25 એમ 3 દિવસનો કાર્યક્રમ જે ઉજ્જૈન આશ્રમ પર અત્યારે ઉજવવા જઈ રહ્યો છે. તો એમને આહવાન કર્યું છે કે આપ લોક આ હિસાબે પ્રચાર કરતાં કરતાં તમે લોકો આવો. તો આજનો અમારો રાત્રિ પડાવ દાહોદની અંદર છે અને આજે અમે લગભગ 3:30 વાગે અહીંયા દાહોદ આવી ગયા અને અહીંયા આવ્યા પછી આજુબાજુના ગામોમાં અમે પ્રચાર, શાકાહારી નશામુક્તિનો પ્રચાર કર્યો છે. તે ઉપરાંત અમારી સાથે જેટલા પણ અમારા ગુરુભાઈ, ગુરુ બહેન જેટલા પણ જોડાયેલા છે એ લોકો પગપાળા ચાલીને દાહોદની અંદર અત્યારે બાબા ઉમાકાંતજી મહારાજનો આ નશામુક્તિ અને શાકાહારીનો પ્રચાર, જય ગુરુદેવ નામનો પ્રચાર ચાલતા ચાલતા કરીને અત્યારે અમે અહીંયા આવ્યા છે. તો બાબાજીનું લક્ષ્ય અત્યારે એક જ છે કે દેશ ખુશહાલ કેવી રીતે બને, આવનાર સમયથી જીવોની રક્ષા કેવી રીતે થાય, અકાલ મોતથી કેવી રીતે બચે, એ એમનું લક્ષ્ય છે અત્યારે. અને લોકોના આહવાન કરીને અમને ઉજ્જૈન આશ્રમ પર બોલાવ્યા છે. જય
શું નામ સાહેબ આપનું? આપનું નામ?
મારું નામ પરેશભાઈ બટાકાવાલા છે.